નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે પુરુષોની અંદર ઘણી એવી તકલીફો થતી હોય છે, તો એ જે તકલીફ છે એ ઘણા વ્યક્તિને એનો અનુભવ પણ કરી ચૂક્યા હશે. તો એ જે તકલીફ છે મિત્રો એ છે ધાતુ વિકાર. એટલે ઘણી વખત ઘણા મિત્રોને એનો અનુભવ પણ થયો હશે અને પ્રેક્ટિકલી તમને ખ્યાલ પણ હશે કે આપણે ઘણી વખત પેશાબ કરતી વખતે આપણા પેશાબ સાથે એ ધાતુ બહાર આવતું હશે, તો એ સમસ્યાથી આપણે કઈ રીતના છુટકારો મેળવી શકીએ. તો ઘણી એવી તકલીફો થાય છે મિત્રો, અને ખાસ કરીને તમે એકથી બે દિવસની અંદર તમને એ તકલીફ થતી હશે, પછી બે ત્રણ વીક તમને કોઈ પ્રોબ્લેમ ના થાય અને ફરી એ સમસ્યા થાય, તો એ સમસ્યા આપણે કઈ રીતના છુટકારો મેળવી શકીએ. એટલે આપણે પેશાબ દ્વારા જે કંઈ તકલીફ થાય, બળતરા થાય, ધાતુનો વેસ્ટેજ થાય, ધાતુ વિકાર થાય, તો એનો ઈલાજ આપણે આયુર્વેદિક રીતના કઈ રીતના કરી શકીએ. તો આ વિડીયો ખાસ ધ્યાનપૂર્વક જોઈ લેજો મિત્રો. અને ખાસ કરીને મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય, તમને આયુર્વેદ સાથે જોડાવાની ઈચ્છા હોય, તમારી મનોભાવના હોય, તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવી જ આયુર્વેદિક ઔષધિ વિશે સંપૂર્ણ માહિતીઓ મળતી રહેશે. તો ખાસ કરીને ધાતુ વિકારની જે સમસ્યા થાય છે એ અમુક ચાલીસ પચાસ વર્ષ બાદ એ સમસ્યાઓ થતી હોય છે, અથવા તો એના પહેલાં પણ ઘણા વ્યક્તિઓને એ સમસ્યા થતી હોય છે. તો આ વિડીયો ખાસ કરીને પુરુષો માટે છે, તો તમે ધ્યાનપૂર્વક જોઈ લેજો, જેથી કરીને તમને કોઈ પણ પ્રકારની આડઅસર પણ થશે નહીં અને જે ધાતુ વિકારની જે સમસ્યા થાય છે એમાંથી તમે એકસો એક ટકા એમાંથી તમે છુટકારો મેળવી શકશો. અને એની સાથે તમને પેશાબ કરતી વખતે કોઈક વખતે બળતરા થતા હોય, પેશાબનો કલર બદલાઈ જતો હોય, અથવા તો પેશાબની સાથે કોઈ પણ તમને તમારા ઈચ્છા અનુસાર જો કોઈક ને કોઈક અંશે તમને પ્રેક્ટિકલ અનુભવ પણ થયો હશે કે ખૂબ તકલીફ થતી હશે, બળ પણ આપવું પડતું હશે, અથવા તો ટીપે ટીપે પણ પેશાબ આવતો હશે, તો એવી બધી સમસ્યા થતી હોય તો એની સાથે પણ તમને એનો આરામ અને એનો રિલેક્સનો અનુભવ તમને મળી શકશે. તો હવે સૌથી અગત્યનું એ છે કે પેશાબની સાથે ધાતુ વિકાર થાય, ધાતુનું વેસ્ટેજ થાય, તો એનો ઈલાજ આપણે કઈ રીતના કરી શકીએ. તો સૌથી પહેલાં તો એકદમ દેશી ઈલાજ તમને બેથી ત્રણ એવા આયુર્વેદિક ઈલાજ તમને જણાવીશ. તો એની અંદર સૌથી પહેલાં તો આપણે ત્રણ એલચી લેવાની, બરાબર છે, આખી એલચી ત્રણથી ચાર તમે એલચી લઈ લો, અને એની સાથે સાતથી આઠ તરબૂચના બીજ, એને કમ્પ્લીટ તમે એને વાટી નાખો. અને ત્યારબાદ તમે એક કપ પાણી અને એક કપ દૂધ લેવાનું, બરાબર છે, એ મિક્સ કરી દો. અને જે એલચી લીધી અને તરબૂચના બીજ લીધા એનું જે ચૂર્ણ છે એ દૂધ અને પાણીની અંદર તમારે નાખી દેવાનું અને ત્યારબાદ હલકા તાપે એને ગરમ કરો.
અને પાણી ઓગળી જાય એટલે પાણી બળી જાય ત્યાં સુધી એને હલકા તાપે એને ગરમ કરવાનું અને એનું જો સેવન કરશો તમે સવારે અથવા સાંજે પણ તમે સેવન કરી શકો તો પણ તમને જે ધાતુ વિકારની સમસ્યા થાય છે, ખાસ કરીને સવારે ઉઠતાની સાથે તમને તકલીફ થતી હોય છે, તો એ સમસ્યામાંથી તમે ખૂબ સારું રિઝલ્ટ અને આરામનો અહેસાસ પણ થશે અને બળતરા સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ થતી હશે એની અંદર પણ તમને ખૂબ સારું રિઝલ્ટ તમને મળી શકશે. તો એલચી અને તરબૂચના બીજ, ત્રણથી ચાર એલચી અને સાતથી આઠ તરબૂચના બીજ, બરાબર છે. દૂધ અને પાણી મિક્સ કરી દો, એની અંદર એ પાવડર તમારે નાખી અને ગરમ કરી અને તમે એનું સેવન કરી શકો. તો આ પહેલો ઉપચાર છે, અસરકારક ઈલાજ છે, તમને એની અંદર ખૂબ સારું રિઝલ્ટ તમને મળી શકશે. અને ખાસ કરીને મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય, તમને આયુર્વેદિક ઔષધિ વિશે માહિતી મેળવવાની ઈચ્છા હોય અને અત્યારના સમયની અંદર આપણે જરૂર પડે કે ના પડે, પણ આવનાર સમયની અંદર કદાચ આપણે આયુર્વેદિક ઔષધિ વિશે જાણકારી હોય, નોલેજ હોય, તો આપણે નાની મોટી બીમારીઓ આયુર્વેદિક ઔષધિ દ્વારા એ આપણા શરીરથી એને દૂર કરી શકીએ. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. હવે બીજા નંબરનો ઉપચાર છે મિત્રો, તમારે વડના મૂળની છાલ એનું ઉકાળો બનાવવાનો, બરાબર છે. વડના મૂળ મૂળ આપણે લેવાના, એની ઉપરની છાલ કાઢી લેવાની અને થોડા ઘણા અંશે એને વાટી પણ શકો અથવા તો ડાયરેક્ટ તમે પાણીની અંદર નાખી અને ઉકાળો બનાવો અને એને ચાળી લેવાનો અને એને ગાળીને ત્યારબાદ તમે અડધો કપ પણ તમે પી શકો, એકથી બે ચમચી પણ તમે પી શકો, તો પણ તમને ખૂબ સારું રિઝલ્ટ તમને મળી શકશે. અને હવે ત્રીજાનો ઉપચાર છે મિત્રો, એની અંદર છે સૌથી પહેલાં તો આપણે એલચી લેવાની અને શેકેલી હિંગ, બરાબર છે, એનું ચૂર્ણ આપણે લેવાનું અને તમે એને એક ગ્રામ એક ગ્રામ આપણે લેવાનું, એને દૂધ સાથે તમે જો સેવન કરો તો પણ તમને ખૂબ સારું રિઝલ્ટ તમને મળી શકશે. તો ખાસ કરીને ધાતુ વિકારની જે સમસ્યા થાય છે એમાંથી તમે આ બેથી ત્રણ ત્રણ ઉપચાર મેં તમને બતાવ્યા, એમાંથી તમે કોઈ પણ એક ઉપચાર તમે અપનાવી શકો તો પણ તમને ઘણું સારું રિઝલ્ટ તમને મળી શકશે. અને ખાસ કરીને વડના મૂળની છાલનો જો તમે ઉકાળો પીશો એટલે તમને જે બળતરા સંબંધિત તકલીફ થતી હોય, પેટની અંદર કંઈક ને કંઈક અંશે બળતરાનો અહેસાસ થતો હોય, જલન જેવું થતું હોય, પેશાબ કરતી વખતે પણ તકલીફ થતી હોય, એની અંદર પણ તમને રાહત તમને ચોક્કસપણે મળી શકશે. અને બીજું કે એલચી અને શેકેલી હિંગ એનો પણ તમને ઉપયોગ કરી શકો તો પણ તમને ઘણું સારું રિઝલ્ટ તમને મળી શકશે. એટલે ધાતુ વિકારની જે સમસ્યા થાય, જે વ્યક્તિને થતી હોય એ વ્યક્તિ ચોક્કસપણે આ ત્રણ ઉપચારમાંથી કોઈ પણ એક ઉપચાર અપનાવી શકો, જેથી કરીને તમને જે ધાતુ વિકારની સમસ્યામાંથી તમને પરેશાન થઈ ચૂક્યા હોય તો તમને ઘણું સારું રિઝલ્ટ તમને મળી શકશે. અને ખાસ કરીને આ વિડીયો તમારા મિત્ર વર્તુળની અંદર પણ શેર કરજો. કદાચ કોઈક મિત્રને આ તકલીફ થતી હોય, એક અઠવાડિયાની અંદર તકલીફ થાય, બે ત્રણ અઠવાડિયા ત્યારબાદ કોઈ તકલીફ ના થાય, ફરી એ સમસ્યા જો થતી હોય તો તમે ચોક્કસપણે આ ઈલાજ તમે જરૂરથી અપનાવી શકો, જેથી કરીને તમને ઘણું સારું રિઝલ્ટ તમને મળી શકશે. તો આજના વિડીયોની અંદર મારે તમને એ જ જણાવવાનું હતું કે ઘણા પુરુષોને આ તકલીફ થતી હોય છે, પેશાબ કરતી વખતે ધાતુ બહાર આવતું હોય છે, તો એ સમસ્યામાંથી આપણે કઈ રીતના છુટકારો મેળવી શકીએ. તો ચોક્કસપણે તમે આ ઈલાજ અપનાવજો અને ખાસ કરીને આ માહિતી તમને સારી લાગી, આયુર્વેદિક રીતે જો તમને જોડાવાની મનોભાવના હોય તો ચોક્કસપણે આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો મળીએ કોઈ નવો ટોપિક સાથે, ત્યાં સુધી ખાસ કરીને મારા તમામ દર્શક મિત્રોને લાંબુ અને સુરક્ષિત આયુષ્ય મળી રહે એ પ્રભુને પ્રાર્થના, અને તમે તમારું શરીરનું ખાસ ધ્યાન રાખજો, કારણ કે અત્યારના સમયની અંદર ખાસ કરીને જીવનશૈલી ખૂબ ઝડપથી બદલાઈ પણ રહી છે. આપણે ખાનપાનને લીધે ચોક્કસપણે એની અંદર આપણે ચોકસાઈ જે પહેલાં સમયની અંદર જે મળતી અનાજ પાણીની અંદર એવી ચોકસાઈ પણ આપણે અત્યારના સમયની અંદર મળતી નથી, જેના કારણે આપણે અનેક રોગોના આપણે સામનો કરવો પડી રહ્યો છે. જેથી કરીને આપણે આયુર્વેદ સાથે જોડાવું જો હોય, આયુર્વેદનું જો જાણકારી હોય, આયુર્વેદિક ઔષધિ વિશે જો નોલેજ હોય, તો આપણે નાની મોટી બીમારીઓથી એ આયુર્વેદિકનો ઉપયોગ કરીને આપણે એને છુટકારો મેળવી શકીએ. તો મળીએ કોઈ નવા ટોપિક સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.